ડેરાપોળ જૈન સંઘ થી મુમુક્ષુ શ્રી રાજ નો વર્ષીદાન નો વરઘોડો રાજમાર્ગો ઉપર નીકળ્યો હતો. ચૌદમી ડિસેમ્બરે પાલીતાણા ખાતે આચાર્ય રાજરત્ન સુરી મહારાજના હસ્તે દીક્ષા જે છે તે દીક્ષા મુમુક્ષુ શ્રીરાજ જે છે તે ગ્રહણ કરશે. ત્યારે આજ રોજ ડેરાપોળ જૈન સંઘ થી મુમુક્ષુ શ્રીરાજનો વર્ષીદાનનો વરઘોડો રાજમાર્ગ ઉપર નીકળ્યો હતો, ત્યારે મોટી સંખ્યામાં લોકો આ વરઘોડામાં જોડાયા હતા.
ભગવાન ઋષભદેવથી માંડીને મહાવીર સ્વામી સુધીના જે અમારા ચોવીસે ચોવીસ તીર્થંકરો થઈ ગયા અને એ તીર્થંકરોની અંદર બે જ તીર્થંકર બ્રહ્મચારી કહેવાયા, બાળ બ્રહ્મચારી નેમિનાથ અને બાલ બ્રહ્મચારી એવા અમારા મલ્લીનાથ ભગવાન કહેવાયા. પરંતુ દીક્ષા એ ચારિત્ર ધર્મને બતાવતા માટે એમને સમવસ્ત્રની અંદર એક જ વસ્તુ બતાવી છે કે સંસારમી અસારે નથી સ્વમ વાય વેહુના પૌરે જાણંત જીવો ન કુળેજીને દેશિયમ ધમ્મમ. અનંતા તીર્થંકરની એક જ વાણી છે કે ભલે ને કરોડપતિ હોય, અબજોપતિ હોય, મિલનો માલિક હોય, પરંતુ એ સંસારમાં સુખ નથી. એવું સુખ, આત્મિક સુખ એ અમારા સંયમ જીવનમાં જીન શાસનમાં બતાવ્યું છે. કેમ કે આત્માનું સુખ મેળવવું છે, ભૌતિક સુખ મેળવવા માટે અનાદિ અનંતકાળથી જીવ ભમ્યો છે. કીડીથી માંડીને હાથી સુધીના જીવો સુખ મેળવવા માટે તલપાપડ કરી રહ્યા છે, પણ આવું શાશ્વત સુખ મેળવવા માટે અમારા જૈન સમાજની અંદર આજે ભોગ સુખો છોડીને ચારિત્રના પંચક ત્યાગના માર્ગે, આ ત્યાગનો માર્ગ એક જીન શાસનને ધન્યવાદ આપવા જેવો છે.
બોલો જીન શાસન.